હાર્દિકભાઈ, તમારો સવાલ છે કે ભસ્મગ્રહનો એવો શું પ્રભાવ હતો કે ભગવાન પણ રોકી ન શક્યા? ઘણા બધા જ્યોતિષ ગ્રહોના નામ જાણ્યા, એમાં એક ભસ્મગ્રહ પણ છે, તે શું આજે પણ એની સારી ખરાબ અસર કરી શકે છે? અને આજની જ્યોતિષ વિદ્યામાં કેમ નવ સિવાયના બીજા કોઈ ગ્રહની અસર વિશે જણાવ્યું નથી? ભાઈ, સવાલ એ નથી કે ભસ્મગ્રહની અસર ભગવાન કેમ ન રોકી શક્યા. ભગવાન પોતે તો કેવળ જ્ઞાની હતા, એમને કાંઈ રોકવાનું કે ટોકવાનું હતું જ નહીં. વાત એમ હતી કે ઇન્દ્ર મહારાજા ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, આપના આયુષ્યની એક ક્ષણ વધારી દો, નહીં તો ભસ્મગ્રહની અસરથી લોકો આત્મધર્મથી વંચિત થઈ જશે. ત્યારે ભગવાને કહ્યું કે આયુષ્યની એક ક્ષણ પણ વધારી કે ઘટાડી શકું નહીં. આમ અહીં વાતનો ભાર એના પર નથી કે ભગવાન પણ ભસ્મગ્રહની અસર રોકી શક્યા નહીં, પણ વાતનો ભાર એના પર છે કે તીર્થંકર હોય, ચક્રવર્તી હોય, દેવ હોય, નારક હોય વગેરે જેને જેને નિરુપક્રમ આયુષ્ય હોય તે દરેક પોતાની આયુષ્યની એક ક્ષણ પણ વધારી કે ઘટાડી શકે નહીં. એ આયુષ્ય પૂરેપૂરું ભોગવે ત્યારે જ જીવ દેહને છોડે. તીર્થંકરનો જીવ હોય કે સમ્યક દ્રષ્ટિ જીવ હોય, એને જે ક્ષણે જે બને એનો સ્વીકાર જ હોય, શાંત સ્વીકાર. હું આમ કરી નાખું તો આમ થઈ જાય, એવો કોઈ કરતા ભાવ હોય પણ નહીં ને એવો કોઈ વિકલ્પ પણ ઉઠે નહીં. આપણે આપણી અલ્પ બુદ્ધિથી ભગવાન પર સંદેહ કરીએ છીએ કે ભગવાન પણ ભસ્મગ્રહને રોકી ન શક્યા. એવું વિચારવું બિલકુલ ખોટું છે, મિથ્યા છે. ભગવાનને કાંઈ રોકવાના કે ન રોકવાના એવા કોઈ ભાવ હોય જ નહીં.
હવે એ કેવળ જ્ઞાની બની ગયા છે. એ કર્તા બને તો પાછા એમને ભોગતા બનવું પડે, તો ભગવાન કેવી રીતના બને? માટે ભગવાન પણ આવું ન કરી શક્યા એવું નેગેટિવ વાક્ય વિચારીને ભગવાનની શક્તિ પર કોઈ સંદેહ કરવો નહીં, ભગવાનની આશાતના કરવી નહીં. એક પગના અંગૂઠાથી મેરુ પર્વતને ધ્રુજાવનાર એવા ભગવાનમાં શું એ શક્તિ નહોતી કે કાનમાં ખિલ્લા ઠોકવા આવનારને એક દ્રષ્ટિથી ક્યાંય ફંગોળી દીધો હોત? પણ ભગવાને એવું કર્યું? ને જો ભગવાને એવું કર્યું હોત તો ભગવાન પોતે ભગવાન ના બની શકત. ખિલ્લા ઠોકનાર સાથે ફરી પાછા નવા કર્મ બંધન થાત થાત કે નહીં? ને ફરી પાછું એ ભોગવવા માટે ભવના ચક્કર ચાલુ રહેત કે નહીં? તો સમજો, ભગવાનને જે બને એનો શાંત સ્વીકાર હોય, બાહ્ય ગમે તેવી પરિસ્થિતિમાં એ ક્ષમતામાં મહાનતા હોય. માટે વાત એ નથી કે ભગવાન ભસ્મગ્રહને રોકી ન શક્યા. હું તમને એમ કહું કે તમે એક લાડવોય ખાઈ ન શક્યા, તો તમે શું કહેશો? ખાવા માટે તો હું એક નહીં બે ખાઈ શકું, બે ખાઈ શકું એમ છું, પણ મારે ખાવું જ નથી એટલે હું નથી ખાતો. એમ ભગવાન કંઈ પણ કરવા માટે શક્તિમાન છે, પણ એમને ફરી સંસારરૂપી કિચડમાં પગ મૂકવો નથી. જે કાંઈ બની રહ્યું છે એમાં ક્યાંય એમને અન્યાય દેખાતો નથી. માટે જે કાંઈ બને છે તેનો શાંત ક્ષમતા ભાવે સ્વીકાર હોય છે. મેં આમ કર્યું ને તેમ કર્યું ને આમ ન કર્યું હોત તો આ વસ્તુ બનત જ નહીં ને, એવો બધો ભાવ આપણને હોય છે. ને આપણે આપણી દ્રષ્ટિથી તીર્થંકર જેવા મહાન આત્માને મૂલવીએ છીએ ને ભગવાન પણ આમ ન કરી શક્યા એવા મિથ્યા વાક્ય બોલ્યા કરીએ છીએ અને આપણે આપણો અનંતો સંસાર વધારી દઈએ છીએ. બી અવેર, જાગ્રતતા એ ધર્મ છે. શું બોલી રહ્યા છો એ સમજો અને જ્યાં ખોટું હોય ત્યાંથી અટકો.
તમારો બીજો સવાલ છે, જ્યોતિષમાં કેમ નવગ્રહ સિવાય બીજા કોઈ ગ્રહની અસર વિશે જણાવ્યું નથી? તો શું આજે પણ આ ગ્રહો સારી ખરાબ અસર કરી શકે? ભાઈ, આવા બધા ગ્રહોની કોઈ સ્પેશિયલ અસર લાખો કરોડો વર્ષે હોય, સાગરોપમ કે પલ્યોપમ વર્ષે એકાદ વાર હોય, અને એ સમયમાં તો આપણા અગણિત જન્મો થઈ જાય. માટે આપણી આટલી નાની જિંદગીમાં મુખ્ય નવગ્રહોની ગણના કરી એની અસરને બતાવવામાં આવી છે. બીજું, કોઈ ગ્રહ આપણને કાંઈ કરતા નથી, પણ તમારા જન્મ સમયે તમારા પૂર્વજન્મના કર્મ અનુસાર જ્યારે આકાશમાં એ પ્રમાણેના ગ્રહોની ગોઠવણી હોય ત્યારે આપણો જન્મ થાય છે. ને આપણે એમ માનીએ છીએ કે ફલાણો ગ્રહ આમનો આમ ગોઠવાયેલો છે ને એટલે મને આવું થયું. પણ વાતને પલટાવીને સમજો કે મને આમ થવાનું જ હતું, એટલે મારા કર્મ પ્રમાણે આ ગ્રહો આમ ગોઠવાયા છે. ગ્રહો કોઈને કાંઈ કરતા નથી. માટે કોઈ ગ્રહો તમને નડતા નથી, તમારા કર્મ જ તમને નડે છે. અને જો એટલી વાતની ખાતરી થઈ જાય કે મારા કર્મ મને નડે છે, મારા કર્મ પ્રમાણે આ ગ્રહો આમ ગોઠવાયા છે, કેમ મારા જન્મ વખતે આમ ગોઠવાયા અને આ બીજાના જન્મ વખતે આમ ગોઠવાયા? ગ્રહો તો એના એ જ છે, એ જ નવ ગ્રહ છે, કોઈ બીજા નથી. કેમ કે તમારા કર્મ આ પ્રમાણે હતા, એટલે જ્યારે ગ્રહ એ પ્રમાણે આકાશમાં ગોઠવાયેલા હતા ત્યારે તમારો જન્મ થયો અને તમે માની લીધું કે આ ગ્રહો મને આમ કરે છે, અને ગ્રહોને રીઝવવા માટે તમે દિવસ રાત ચક્કર ખાઈ રહ્યા છો. એટલે જો એ વાતની ખાતરી થઈ ગઈ હોય કે મારા કર્મ જ મને નડે છે, તો આ જ ક્ષણથી એવી ધારણા કરી લો કે કોઈ ખોટા કર્મ હું હવે હવેથી નહીં કરું. થઈ ગયું એ મારા હાથમાં નથી, પણ નવા નહીં કરવું એ મારા હાથમાં છે. બાજી સુધારવાની મારા હાથમાં છે.
જો આટલો નિર્ણય થઈ જાય તો પણ જીવન સફળ થઈ જાય. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.